છોટાઉદેપુર ઓરસંગ નદીના ચેકડેમના દરવાજાની પ્લેટ કોઈએ કાઢી લેતા પાણી વહી ગયું. વિગતે વાત કરવામાં આવે તો છોટાઉદેપુર ઓરસંગ નદીમાં નગરપાલિકા દ્વારા રૂપિયા 7 કરોડને ખર્ચે ચેકડેમ બનાવવામાં આવ્યો છે, જેને કારણે પાણીનો સંગ્રહ થાય અને નગરને પાણી મળી રહે. પરંતુ હાલમાં ચેકડેમમાં બેસાડેલી પ્લેટ અચાનક કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કાઢી લેવામાં આવી છે, જેને લઈને પાણી વહી ગયું છે. નદીમાં વધુ પાણી વહી જતા પાણીના સ્તર પણ ચેકડેમમાં ઘટી ગયા છે. આ પાણીનો ફોર્સ વધી જતા સીમલ ફળિયા, અનગોડા અને પુનિયાવાટ જેવા ગામોમાં તરબૂચ, સકરટેટી તથા શાકભાજીની વાડી કરતા ખેડૂતોને લાખોનું નુકસાન ગયું છે. વાડીઓ ધોવાઈ ગઈ છે, જેને કારણે પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આ ચેક ડેમની કાઢેલી પ્લેટ સાઈડ ઉપર ખાડામાં પડેલી જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર ખાતે નગરની પ્રજાના પાણીની સમસ્યાનું નિવારણ કરવા રૂપિયા 7 કરોડને ખર્ચે ચેક ડેમ બનાવવામાં આવ્યો છે. આ ચેક ડેમની અંદર પાણીનો સંગ્રહ થતા નગરને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. જ્યારે આજ રોજ અચાનક કોઈ વ્યક્તિ દ્વારા પાણીને રોકવા માટે ફિટ કરેલી પ્લેટ કાઢીને નાખી દેવામાં આવતા પાણી વહી ગયું હતું. જ્યારે ડેમના સંગ્રહમાં પણ પાણી ઘટી જતા આવનારા સમયમાં સમય કરતા પહેલા પ્રજાને પણ પાણીની તકલીફોનો સામનો કરવો પડશે. જ્યારે સમીલ ફળિયા, પાદરવાટ, પુનિયાવાટ જેવા ગામના લોકોએ લાંબો ફેરો ન કરવો પડે તે માટે નદીમાંથી રૂપિયા 6 લાખને ખર્ચે ફાળો ભેગો કરી જનતા રોડ બનાવ્યો હતો, તે પણ પાણીના પ્રવાહને કારણે ધોવાઈ ગયો છે. જે બાબતની વાત વહેતી થતા પ્રજામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પાદરવટ કોંતી શૂન્ય.
હા.
પછી અમે ચોળી, કાકડી, કોળો, તરબૂચો એ બધું વાવેતર કર્યું તો 2-2.5 લાખનું નુકસાન એક જ પલોટમાંથી. હજુ આ બીજા પલોટની તો અમે એની અંદાજ મારતા, અમારા પલોટનો એટલો જ આ નુકસાન છે.
પાણી કેટલા વાગે આવ્યું નદીની અંદર?
નદીનું પાણી સવારે 100 વાગ્યા આવી ગયું.
વગર ચોમાસે પાણી નદીમાં કઈથી આવ્યું હશે?
રોજ માપનું રહે પણ આ.
શું નામ તમારું?
કોંતી શૂન્ય.